સમાચારમાં વાત કરીએ ધોલેરાની, તો ધોલેરા પંથકના માર્ગો ઓવરલોડ ડમ્પરોની અવરજવરથી લકવાગ્રસ્ત બન્યા છે. જી હા, ઠેર ઠેર તૂટેલા રસ્તાઓથી લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકી પણ જોવા મળી રહી છે. ધોલેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હેવી ઓવરલોડ ડમ્પરોની સતત અને અવિરતપણે થઈ રહેલી અવરજવરથી રસ્તાઓને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતું હોવાની ફરિયાદ કરાતા ધારાસભ્ય કાળુભાઈ ડાભી હકીકતની માહિતી મેળવવા માટે સ્થળ ઉપર દોડી ગયા હતા. અમદાવાદ જિલ્લાના છેવાડાના અને ધોલેરા તાલુકાના રાહત તળાવ રાહ તળાવ, મહાદેવપરા અને ભાણગઢના ગ્રામ્ય રસ્તાઓને ઓવરલોડ ડમ્પરોની હેરાફેરીથી ભારે નુકસાન થયું છે. આ અંગે શાળાએ જતા વિદ્યાર્થીઓ તથા ગામડાના લોકો પરેશાન બન્યા હતા અને ગામના સરપંચો દ્વારા આ અંગે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીને રજૂઆત કરતા ખુદ ધારાસભ્ય સ્થળ ઉપર દોડી આવી ડમ્પરોની જાત માહિતી મેળવી હતી અને ત્યાંથી પસાર થતા ડમ્પરને રોકી તેની કેપેસિટી ચેકિંગ કરતા આ ડમ્પરમાં ઓગણસાઠ ટન જેટલું વજન ભરેલું હોવાથી ધારાસભ્ય દ્વારા ડમ્પરને પોલીસ હવાલે કરવામાં આવ્યું હતું. જો કે અગાઉ પણ ધારાસભ્ય દ્વારા આજ રોજ આ જ રોડ ઉપરથી એક ડમ્પરને રોકી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું હતું. આમ ધારાસભ્યની સૂચના હોવા છતાં ધોલેરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને આરટીઓ તંત્રના અધિકારીઓ ઓવરલોડ ડમ્પરો સામે ઢીલી ઢસ નીતિ દાખવતા પંથકમાં લોક રોષ જોવા મળી રહ્યો છે.
અમારા ધોલેરા વિસ્તારમાં મુંડીથી વાયા પાંચી, ભાણગઢ, મિંગલપુર જતો રસ્તો અને એક ધોલેરાથી રાહ તળાવ, મહાદેવપરા અને ભાણગઢ જતો રસ્તો, આ બંને રસ્તા ઉપર મોટા ભારે ડમ્પરો ચાલવાથી સાઠ સિત્તેર ટન વજન ભરીને ચાલે છે અને બંને રોડ ખૂબ જ તોડી નાખેલ છે. રોડ તૂટવાના કારણે એસટી એસટી ડેપોના મેનેજરશ્રીએ એસટીઓ બંધ કરેલી હતી અને વિસ્તાર એ વિસ્તારના વિદ્યાર્થીઓ રખડી પડેલા હતા. જે રજૂઆત મને મળતા ગઈકાલે હું કળશ યાત્રામાં હતો, એ જ દરમિયાનમાં એક ડમ્પર આવું અતિ ભારે વજનવાળું મળી આવેલું અને મેં પોલીસને બોલાવી, ખાણ ખનીજને જાણ કરી, આરટીઓને જાણ કરી, મામલતદારને જાણ કરી, બધા જ અધિકારીઓને જાણ કરીને પોલીસના હવાલે આ ડમ્પર કરેલ છે.